જય સ્વામિનારાયણ. ફરાળી ભાજી અને પરોઠા બનાવવા માટે થઈને જેમ આપણે પાઉંભાજીની ભાજી બનાવી એવી રીતના જ ફરાળી ભાજી અને પરોઠા. અહીંયા કોબીજ, દૂધી, બટેટા અને ટમેટાં. અમે કોબીજ ફરાળમાં ખાઈએ છીએ. જે લોકો ફરાળમાં કોબીજ ન ખાતા હોય એને કોબીજની જગ્યાએ કેપ્સિકમ પણ લઈ શકે છે. હવે આ બધું શાકને સમારી લઈએ અને બાફવા મૂકીએ. આ ભાજીનું શાક સમારાઈ ગયું છે. જો આમાં મેં આટલું બટેટા અને દૂધીને કોબીજને બધું આટલું ઝીણું ઝીણું સમારેલું છે. હવે આને બાફવા મૂકી દઈએ. બસ, બધું બફાઈ ગયું છે. એને પાઉંભાજી આ જે ક્રશર છે એનાથી ક્રશ કરી લઈએ. જા, સરસ બધું ક્રશ થઈ ગયું છે આનાથી. હવે આનો આપણે વઘાર મૂકીએ. હવે અહીંયા મેં 1/4 કપ જેટલું તેલ મૂક્યું છે અને જે ટમેટાં હતા એને આવી રીતના પીસ કરી અને ક્રશ કરી લીધા છે. હવે આ તેલ આવી જાય એટલે આમાં આનો વઘાર કરશું. હવે આ તેલ આવી ગયું છે, એમાં આપણે જે ટમેટોની પ્યુરી કરી છે એ એડ કરી દઈશું. આજે ભાજી વઘારી, તેલમાં કાંઈ પણ જાતનું એડ કર્યું નહોતું, સીધે સીધું ટોમેટોની પ્યુરી જ આપણે તેલમાં એડ કરી છે. હવે આ થોડુંક ઉકળે પછી આમાં મસાલો કરશું. હવે આ ગ્રેવી ઉકળવા માંડી છે, એમાં આપણે બધા મસાલા કરી લઈએ. મીઠું ટેસ્ટ પ્રમાણે, હળદર હાફ ટીસ્પૂન જેટલી, મરચું 1 ટેબલ સ્પૂન જેટલું અને સાથે ફરાળી ભાજી છે એટલે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. આમાં મેં ગરમ મસાલો એડ કર્યો છે, એ મેં મહાલક્ષ્મીનો મસાલો એડ કર્યો છે. અને અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું જીરું. જીરું છે એ કાચું જ વાટેલું છે.
જીરું છે એ સોરી 1 ટેબલ સ્પૂન જ નાખ્યું મેં આમાં એડ કર્યું છે. અને જે જીરું મેં ક્રશ કર્યું એ મેં કાચે કાચું જ જીરું એડ કર્યું છે, શેકીને નથી કર્યું. હા, બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. હવે આમાં આપણે જે ક્રશ કરેલું વેજીટેબલ છે એ એડ કરી દઈએ. હવે આ ભાજીમાં બધો મસાલો મિક્સ થઈ ગયો છે ને સરસ થઈ એ પણ ઉકળવા જેવી થઈ ગઈ છે. હવે આમાં લીંબુ નીચવીએ. લીંબુ નીચવી અને એને મિક્સ કરી લઈએ. અહીંયા મેં એક લીંબુનો રસ એડ કર્યો છે અને ભાજીને 2 મિનિટ ગેસ ઉપર રહેવા દઈએ. થઈ જાય પછી આપણે એને ઉતારી લઈશું ગેસ ઉપરથી. ભાજી રેડી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. હવે પરોઠાનો લોટ બાંધીએ. અહીંયા મેં રાજગરાનો લોટ 500 ગ્રામ લીધો છે. તો આ સામે બટેટા પણ મીડિયમ 3થી 4 નંગ નાની સાઇઝના છે, બહુ મોટાય નથી ને બહુ નાનાય નથી, એવા 3 નંગ બટેટા લીધા છે. આને મેં બાફી નાખ્યા છે અને આને હવે આપણે જે આદુ ખમણવાની આવી ખમણી આવે છે એમાં ક્રશ કરી લઈએ. હવે બટેટા બધા મેશ થઈ ગયા છે. એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે એડ કરી દઈએ અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ. હવે પહેલાં બધું મિક્સ કરી લઈએ, પછી જો આમાં જરૂર પડે તો જ આપણે પાણી એડ કરશું. હવે આમાં બધા બટેટા મિક્સ થઈ ગયા છે, પાણીની જરૂર છે તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. આનો બહુ ઢીલો લોટ નથી બાંધવાનો, કઠણ લોટ બાંધવાનો છે. ચા સરસ નોર્મલ આપણે પરોઠા બાંધતા હોય એવો લોટ બંધાઈ ગયો છે. હવે આને સહેજ તેલ લઈ અને કૂણવી લઈએ. જસ્ટ તેલવાળો હાથ કરીને જ આને કૂણવી લેવાનો છે.
ઘીમાં કરવા. હવે પરોઠા બનાવવા માટે થઈને ઘી અને તેલ મિક્સ કરશું. અહીંયા મેં આટલું અડધું જેટલું ઘી લીધું છે અને અડધું તેલ એડ કરશું. આ લોઢી ગરમ મૂકી દીધી છે ને આવી રીતના એક નાનો લુવો લઈ અને એને લોટમાં મિક્સ કરી, આવી રીતના કરી અને પરોઠું વણી લેશું. જો આ બહુ જાડુંય નહીં અને બહુ પતલુંય નહીં, એવું પરોઠું વણેલું છે. આવા પરોઠા વણવાના. હવે આ પરોઠાને પલટાવીએ. સરસ ભાત પડી ગઈ છે. હવે તેલ ઘી મિક્સ કરેલું છે એ લઈ અને પરોઠા ઉપર આવી રીતના સ્પ્રેડ કરી દેશું. એવી રીતના બીજી સાઈડ. પરોઠાનો ગેસ મેં બહુ ધીમોય નથી રાખ્યો અને બહુ ફાસ્ટેય નથી રાખ્યો, મીડિયમ ગેસ રાખ્યો છે. આ પરોઠું તૈયાર છે. આવી રીતના આપણે પરોઠા ઉતારી લઈએ. આ પરોઠા ગરમ ગરમ વધારે સારા લાગે છે. ઠંડા હોય તો સારા જ લાગે, પણ વધારે ગરમ ગરમ સારા લાગે છે. તો હવે ભાજી અને પરોઠા બંને તૈયાર છે, આપણે એને સર્વ કરીએ. તો તૈયાર છે પરોઠા, ફરાળી પરોઠા, ભાજી, સલાડ અને છાશ. આપણે આમાં પરોઠામાં જે બટેટાનો યુઝ કર્યો છે, તો બધા ઘણીવાર બધા બોલતા હોઈએ છે કે અગિયારસમાં ફરાળ ખાય એટલે ગેસ થઈ જાય, વાયુ થઈ જાય. તો આપણે ભાજીમાંય બટેટા લીધા, પરોઠામાંય બટેટા નાખ્યા, તો એની બદલે ભાજીમાં જે બટેટા એડ કર્યા એની બદલે કાચા કેળા પણ યુઝ કરી શકો. ભાજીનો ટેસ્ટ તો પણ આવો જ આવશે સરસ.